તો તમામ મિત્રોનું સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. પૂર્વ ભારત અને તેને લાગુ બાંગ્લાદેશના વિસ્તારો ઉપર હજુ પણ લો પ્રેશર સિસ્ટમ જે હતી તે સક્રિય છે. ગુજરાત ઉપર અલગ અલગ લેવલમાં પવનોમાં અસ્થિરતા અત્યારે જોવાઈ રહી છે, જેને લઈને વરસાદ ગાજવીજ સાથે પડી શકે. સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ સત્તાણું તાલુકામાં વરસાદ નોંધાયો. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો મધ્યમથી ભારે વરસાદ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળે હળવો મધ્યમ અને એ સિવાયના સ્થળોએ હળવા ભારે ઝાપટા ગાજવીજ સાથે નોંધાયા હતા. ડાંગ જિલ્લો, નવસારી, છોટાઉદેપુરમાં બેથી ચાર ઇંચ અને સૌરાષ્ટ્રના પૂર્વ તેમજ દક્ષિણના જિલ્લાઓમાં એકથી અઢી ઇંચ વરસાદ અમુક સ્થળે નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી ચોવીસ કલાકનું સમગ્ર ભારતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો બાંગ્લાદેશ લાગુ વિસ્તારો ઉપર રહેલી લો પ્રેશર સિસ્ટમ અને તે સિવાય મધ્ય અને પશ્ચિમ ભારતમાં અસ્થિરતાને લીધે થંડરસ્ટોર્મના વાદળો બનતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં પણ દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છેલ્લી ચોવીસ કલાકમાં થંડરસ્ટોર્મવાળા વાદળો, ગાજવીજવાળા વાદળો જોવા મળ્યા હતા. હવે આજની વાત કરીએ તે પહેલાં વીડિયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી અત્યારે તેના નોર્મલ સ્થાન ઉપર છે અને ઉત્તર રાજસ્થાનના ગંગાનગરથી લઈ અને બાંગ્લાદેશના લો પ્રેશર સિસ્ટમ સુધી જઈ રહી છે. અરબ સાગરમાં એક upper air cyclonic circulation system છે, જે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. ગુજરાત ઉપર સરફેસ લેવલના પવનો ઉપર અસ્થિરતા અમુક વિસ્તારોમાં જોવા મળે છે. આઠસો પચાસ એચપીએ ઉપર પણ અરબ સાગરમાં સ્ટ્રોંગ સર્ક્યુલેશન, કેરળ કાંઠે બાંગ્લાદેશની જે સિસ્ટમ છે તેનું સર્ક્યુલેશન અને આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર પણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં પવનોમાં અસ્થિરતા જોવા મળે છે. સાતસો એચપીએ એટલે કે મિડ લેવલ ઉપર ગુજરાતમાં ગુજરાત રિજિયન અને દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રમાં સારો એવો ભેજ તેમજ અરબ સાગરમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે દેખાઈ રહ્યું છે. અરબ સાગરની સિસ્ટમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી મજબૂત થઈ શકે છે આવતી ચોવીસ કલાકમાં. આજે એકવીસ ઓગસ્ટ અને બાવીસ ઓગસ્ટ આવતીકાલે સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ અમુક સ્થળે પડી શકે અને ઘણા સ્થળોએ ભારે ઝાપટા નોંધાઈ શકે. ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા અને આણંદ આ વિસ્તારોમાં પણ આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે અને ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા તેમજ કેટલાક સ્થળે હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ સુધીનો નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ અને ઘણા સ્થળે ભારે ઝાપટા પડી શકે. અરવલ્લી, સાબરકાંઠા અને ગાંધીનગર બાજુ વધુ શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં આજે પણ પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, અમરેલી, દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, રાજકોટના અમુક વિસ્તારો અને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા બપોર પછી અને કેટલાક સ્થળે હળવો મધ્યમ વરસાદ એકથી બે ઇંચ સુધીનો નોંધાઈ શકે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને તેને લાગુ કચ્છ અખાત લાગુ જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે. કચ્છમાં પણ એકલ દોકલ સ્થળે છૂટાછવાયા ગાજવીજવાળા ઝાપટા પડી શકે છે. ટૂંકમાં આજે અને હજુ આવતીકાલે પણ ગુજરાત રિજિયન અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અંતર્ગત ગાજવીજવાળા ઝાપટા અને ગુજરાત રિજિયનમાં હળવો મધ્યમ, ક્યાંક ભારે અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ અને એક એકાદ સ્થળે ભારે એવો વરસાદ પડી શકે. આગળના દિવસોમાં આવી રહેલી સિસ્ટમ વિશેની ખાસ અપડેટ એકથી બે દિવસમાં ફરીથી આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.